ભાજપે અત્યાર સુધીમાં 22 નામોની જાહેરાત કરી દીધી છે અને જેમાં વડોદરાથી ફરી એકવાર વિશ્વાસ રંજન ભટ્ટ પર મૂક્યો છે. તો રંજન ભટ્ટને ટિકિટ આપતા હતા ત્યારે જ્યોતિ પંડ્યા નારાજ થયા હતા. હવે બાહુબલી નેતા મધુ શ્રીવાસ્તવે પણ અપક્ષ લડવાની તૈયારી કરી લીધી છે. મધુ શ્રીવાસ્તવે વાઘોડિયાથી પણ મેદાનમાં ઉતરવાની ચીમકી આપી છે. ત્યારે વડોદરા લોકસભા અને વાઘોડિયા વિધાનસભામાં કેવા રચાઈ રહ્યા છે સમીકરણો, આવો જોઈએ અહેવાલમાં. વડોદરામાં રંજન ભટ્ટ સામે કોંગ્રેસ કોને ઉતારશે? શું વડોદરામાં થશે ત્રિપાંખીયો જંગ? મધુ શ્રીવાસ્તવને પણ ચૂંટણી લડવાના અભરખા. શું મધુ શ્રીવાસ્તવ વડોદરા લોકસભામાં જંપલાવશે? વાઘોડિયાથી પણ મધુ શ્રીવાસ્તવ ઉતરશે મેદાનમાં? આ છે બાહુબલી અને એક સમય વાઘોડિયાથી ભાજપના ધારાસભ્ય રહેલા મધુ શ્રીવાસ્તવ. દબંગ નેતાની છાપ ધરાવતા આ નેતાને 2022ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપે ટિકિટ આપી નહોતી તો અપક્ષ મેદાનમાં ઉતર્યા હતા, પરંતુ ભૂંડી રીતે હાર થઈ. પરંતુ ફરી એકવાર તેમને ચૂંટણીના રણમેદાનમાં ઉતરવું છે. આ વખતે વિધાનસભા નહીં પરંતુ લોકસભાની લડાઈમાં ઉતરવું છે. વડોદરામાં રંજન ભટ્ટનું નામ જાહેર થતાં જ મધુ શ્રીવાસ્તવ આકરા પાણીએ થઈ ગયા છે અને વડોદરાથી ચૂંટણી લડવાનો હુંકાર કરી દીધો છે.
એ જ બેનને પરત ટિકિટ આપી છે, તો એને સંસદમાં જે ટક્કર આપનાર એવો ઉમેદવાર હશે તો ચોક્કસપણે તન મન ધનથી એને સપોર્ટ કરીશ. સંસદનો સામનો કરનાર ના હોય તો હું લડવાનું નક્કી 100% સંસદની ચૂંટણી લડીશ, લડીને બધું ઉઘડા પાડીશ કે તમે કયા કોર્પોરેશનમાં શું કર્યું અને તમે કયા કયા ઉદ્યોગપતિ પાસે શું કર્યું, કયા બિલ્ડિંગો બાંધ્યા, કયા કયા જોડે ભાગીદારીનો ધંધો કર્યો, એ બધો પડદો પાસ કરીશ. હું તો મારા રીતથી જ પાર્ટી બનાવીને આવેલો, લોકશાહી મોરચા બનાવ્યો હતો. વાઘોડિયા તાલુકા પંચાયત મારી બહુમતીથી થયેલી. વડોદરા કોર્પોરેશનમાં અમે સપોર્ટ કર્યો તો ભારતીય જનતા પાર્ટી એને જનતા દળને અમે સપોર્ટ કર્યો તો મેયર બન્યા હતા એ પ્રમાણે.
મધુ શ્રીવાસ્તવ અને વડોદરાના સાંસદ રંજન ભટ્ટ વચ્ચે વિવાદ છે. બંનેને એકબીજા સાથે બનતું નથી તે જગ જાહેર છે. તો વાઘોડિયામાં ફરી એકવાર પેટા ચૂંટણી આવતા મધુ શ્રીવાસ્તવ ફરી એકવાર ચૂંટણી લડવાના અભરખા જાગ્યા. આ દબંગ નેતાને 2022ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપે ટિકિટ ન આપતા તેનો વસવસો છે અને ભૂંડી રીતે હાર થતા તેનું ખૂબ જ લાગી આવ્યું છે. તેથી વાઘોડિયાથી પણ વિધાનસભા ચૂંટણીમાં મેદાનમાં ઉતરવાની તૈયારી તેમણે કરી છે.
પહેલાં તો વાઘોડિયા પેટા ઇલેક્શનના અંદર સામેના ઉમેદવારને કેવો ટક્કર આપનાર એવો ઉમેદવાર સારો હશે તો ચોક્કસ બિનસ્વાર્થ એને સપોર્ટ કરીને ચૂંટાઈ લાવવાના પ્રયાસ કરીશ. જો એને ટક્કર ના આપી શકે તો એને ટક્કર આપનાર મધુ શ્રીવાસ્તવ 14મું રતન વાપરે અને વિકાસ કરી શકે. આજે આ ચેલેન્જ આપું છું. પણ ભાજપ તો ગઈ વખત બી નથી, ગઈ બી વિધાનસભાના અંદર બી ભાજપ હારી ગઈ હતી કે સંસદ સભ્યએ જવાબદારી લીધેલી કે અમે ભાજપના ઉમેદવારને ચૂંટાઈ લાવીશું વિધાનસભાના અંદર, તે બી લાવી શક્યા નહીં આ સંસદ. અને પાછા અમને રાજીનામું અપાઈને બે એમને હોલીનું નારિયેલ બનાવે છે. ખરેખર એમને જે બી રાજીનામું આપ્યું એમને મૂર્ખાનગીરી કરી છે.
મધુ શ્રીવાસ્તવ ભાજપના ઉમેદવારને હરાવવાનો જાણે પ્રણ લીધો છે. તેઓ કોઈ પણ ભોગે ભાજપને હરાવવા માંગે છે, પરંતુ તેમાં તેઓ કેટલા સફળ થાય છે તે તો સમય બતાવશે. પરંતુ મધુ શ્રીવાસ્તવની આ જાહેરાતથી વડોદરા અને વાઘોડિયાની ચૂંટણી રસાકસીભરી બની ગઈ છે. વડોદરામાં રંજન ભટ્ટનું નામ જાહેર થતાં ભાજપના પૂર્વ નેતા જ્યોતિ પંડ્યાએ પણ પોતાનો બળાપો કાઢ્યો હતો. ભાજપે તેમને સસ્પેન્ડ કરવાની ફરજ પડી હતી.
આ બેનને ત્રીજી ટર્મ ટિકિટ આપવામાં એવી તે કઈ અનિવાર્યતા છે? એવું તો તમને વડોદરા પાસે શું જોઈએ છે કે તમને આને આ જ ઝંખો છો? વ્યક્તિ તરીકે, as a doctor, I am not against anybody else, not a single person, but I want to ask, મારે પૂછવું છે કે એવી કઈ અનિવાર્યતા છે કે ત્રણ ત્રણ ટર્મ સુધી કોઈ સ્ત્રી હઠને આપણે માની લેવી પડે? તો હું એ સ્ત્રી છું, હું એ સ્ત્રી છું અને મેં 28-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું નિષ્ઠાથી કામ કર્યું છે.
વડોદરામાં હવે જ્યોતિ પંડ્યા પછી મધુ શ્રીવાસ્તવ પણ ખુલ્લીને મેદાનમાં આવી ગયા છે. તો વાઘોડિયામાં પણ અપક્ષમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાયેલા ધર્મેન્દ્રસિંહ વાઘેલા માટે પણ મુકાબલો બરાબરીનો થાય તો નવાઈ નહીં. ધર્મેન્દ્રસિંહ આ પેટા ચૂંટણીમાં ભાજપમાંથી મેદાનમાં ઉતરવાના છે, પરંતુ ફરી એકવાર તેમણે મધુ શ્રીવાસ્તવનો તો સામનો કરવો જ પડશે. મધુ શ્રીવાસ્તવ મોટા રાજકારણી છે. પોતાની દબંગ છાપને કારણે સમગ્ર રાજ્યમાં તેઓ ચર્ચામાં રહે છે. અત્યારે પણ જ્યારે ચૂંટણી નજીક આવે છે ત્યારે તેમણે લોકસભા તથા વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઉતરવાની જાહેરાત કરીને વડોદરા જિલ્લાનું રાજકારણ એકદમ ગરમ કરી દીધું છે. Bureau report, Zee media.